અહીંયાથી છે આટલી ગમાણ બનાવે છે મહેશભાઈ. તમે આ એક કુદરતી કરિશ્મો સમજો કે જે સમજો એ, પણ કંઈ એક્સિડન્ટ થયું છે કે એવું છે, પાછળનો ભાગ આખો ભાંગી ગયો એવું કંઈ કહે છે. તો અહીંયા મેઘલ રહીને બારે ઊભી છે. આપણે બધી ગાયો ને ઘોડીને કે વરસાદ આવે તો આવે, બાકી અમારે ખાવું છે તો ખાવું જ છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણે ઘરેથી જ કરી છે. અહીંયા જોઈ શકો છો મહેશભાઈની ગૌશાળામાં આપણે અહીંયા અત્યારે છે. અને આ જે છે થોડુંક અહીંયા સુધારો વધારાનું કામ ચાલુ છે. અને સુધારો વધારો નહીં, એમાં નવું જ કામ અહીંયાથી છે. આટલી ગમાણ બનાવે છે મહેશભાઈ, કારણ કે તમને ખબર હોય તો નીલુ અને એક બીજી ગાય છે ને પારેવની માં, એ બંને અહીંયા બંધાય એટલા માટે અહીંયા ગમાણ પરમિનન્ટ બનાવી નાખવી છે આવી. તો એનું કામ ચાલુ છે. અને કારીગરી જે આપણી ગૌશાળાએ હતા ને એ જ છે. મળાવી લઉં તમને એકવાર. જો રેતીનો ઢગલો અને અહીં ગારિયું થાય છે. કેમ છો ભાઈ?
બરોબર.
બરાબર ને?
હવ કમ્પ્લેટ.
તો બસ હવાર હવારના જો એ વહેલા આવી ગયા અને કામ ચાલુ કરી નાખ્યું છે. અહીંયા તો એ જ છે, કામ ચાલુ છે. તો એ બપોરે આવીને આપણે ચેક કરશું કેટલે કામ પહોંચ્યું છે એ. અને હવે આપણે જઈએ પાંજરાપુર. પાંજરાપુર જઈને જોઈએ આજે શું કામકાજમાં છે એ. તો મિત્રો આપણે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા અને પાંજરાપુર આવીને પેલું તો આપણે એ ચેક કર્યું કે જેવું બિલાડી આપણે અહીંયા આવી હતી. તો તમે આ એક કુદરતી કરિશ્મો સમજો કે જે સમજો એ, પણ બિલાડી અત્યારે છે એક હું એકદમ ઓકે તો ન કહેવાય, પણ હરવા ફરવા માંડી છે. ક્યાં મરવા પડી હતી અને અત્યારે તો હરવા ફરવા માંડી છે. તો એના માટે જ આપણે છે ઇન્જેક્શન લઈને આવ્યા છે, એને ઇન્જેક્શન આજે આપવાના છે. અને હું તમને બિલાડી બતાવી દઉં. જો આ છે ને અત્યારે આપણે અહીંયા આવ્યા તો અહીંયા બેસી ગઈ, નહીંતર ઊભી થાય હરે ફરે એવું બધું થઈ ગયું છે. બાકી આંખ નીકળી ગઈ તો એમને સુકાઈ ગઈ છે. તો ત્યાં આપણે સ્પ્રે લગાવી દઈશું અને અત્યારે એની દવા કરી નાખીએ. તો જો અત્યારે આપણે એની દવા કરી અને સામે બેઠું હતું ત્યાંથી અહીંયા સુધી પહોંચી આવી. જો આંખ ઉપર દવા નાખી દીધી અને ઇન્જેક્શન લગાવી દીધું, બાકી હરે ફરે કમ્પ્લીટ. આજે તો દવા કરવામાં ઘણી તકલીફ કરાવી ગયો, પકડવા નહોતું દેતું ને આમ તોફાન કરતું હતું, આગા પાછું ભાગી જતું હતું ને એવું થતું. એટલે રિકવરી તો છે, ઓમ આંખે દેખતું નથી કે કાને સાંભળતું નથી, એ બધું તો બંધ થઈ ગયું છે. પણ હવે હરે ફરે છે ને હજી કંઈ ખાતું પીતું નથી, પણ હરવા ફરવા માંડ્યું છે, એટલી રિકવરી છે. તો આપણે બિલાડીની દવા કરી ત્યારે છે અહીંયા કાંઈ નો કેસ હતો નહીં, એટલે તમને કંઈ વાત ન કરી. અને પછી એ ઢોરા બધા આવી ગયા હતા અને જોઈ શકો છો બધાએ નીણ ખાઈ લીધી છે. તો અહીંયા તો બધું નોર્મલ જ છે, પણ નવી વાત એક એ છે, અહીંયા જે આપણે Cooler લગાવવાના છે એના પિંજરા જેવું લાગી ગયા છે કમ્પ્લેટ. હવે શું છે એ જો ફિટ થઈ ગયા છે, એટલા માટે હવે શું અહીંયા કોઈ પણ ઢોરું આડું પડ્યું હોય કે લત કે કંઈ એવું મારે તો શું Cooler ન તૂટે, કારણ કે Cooler છે પ્લાસ્ટિકના, આમ ફાઈબર મટીરિયલ જેવું કંઈક છે, તો એ શું તૂટી જાય ને આ થોડુંક પ્રોટેક્શન આવી જાય. અહીંયા ફિટ થઈ ગઈ છે કમ્પ્લીટ જારી. હવે આની અંદર ખાલી Cooler આમ મૂકવાનું અને સામે ફિટ થાય છે. જો એમને હું બીજા પિંજરામાં ફિટ થશે. અત્યારે આ એક જ ફિટ થયું છે હજી, આના વગરના એક બીજું ફિટ થાય છે અને બે હજી ફિટ કરવાના બાકી છે. તો એ મારા ખ્યાલથી બપોર સુધીમાં ફિટ થઈ જશે. અને હવે આપણે આપણું કામ ચાલુ કરીએ, આમાં જે ડ્રેસિંગનું કામ કરવાનું છે ને એ. તો માંદાવાળા વાડામાં લગભગ આપણે દોઢેક કલાક કામ કર્યું અને કામની અંદર છે એ બધા પાટા બદલી નાખ્યા, જે ડ્રેસિંગનું કામ હતું એ ઓકે કરી નાખ્યું. અને એના સિવાય એક મોટો આંખો હતો જેને પાછળના પગની અંદર પ્લાસ્ટર હતું, એ આપણે પ્લાસ્ટર કાપી નાખ્યું, કારણ કે પગ એકદમ ઓકે થઈ ગયો હતો એટલા માટે પ્લાસ્ટર હટાવી દીધું અત્યારે. અને એના સિવાય એક વાછડી હતી, નનકી વાછડી, લગભગ દોઢેક વર્ષ જેવી હશે, એની ખરી ઘણી વધી ગઈ હતી, તો એ ખરી કટ કરી નાખી છે. ચારે ચાર નખ આગળના છે એ કટ કરી નાખ્યા. તો હવે છે આપણે અહીંયા હાથ પગ ધોઈને થોડી વાર બેસું, જો કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો આપણે હોસ્પિટલની અંદર હાથ પગ ધોઈને ખાલી થોડી વાર જ બેઠા ને ત્યાં ભગતનો ફોન આવ્યો કે એક આંખો આવ્યો છે અને કંઈ એક્સિડન્ટ થયું છે કે એવું છે, પાછળનો ભાગ આખો ભાંગી ગયો એવું કંઈ કહે છે. તો સામે જો ટ્રેક્ટર અંદર હજી એને ઉતાર્યો નથી, હવે ઉતારશે તો આપણે ત્યાં પહોંચી જઈએ અને ચેક કરીએ શું તકલીફ છે. ભગત એ આવે છે. વાહ ભગત, તમારું કામ ઊંચું હો બાકી. આમ હા, આમ કાંઈ પશુ આવ્યું નથી ને સીધો ફોન કર્યો નથી હો, આને ખબર હોય બધી. હા, પશુ આવ્યું નથી ને ફોન કર્યો નથી ને આપણે અહીંયા પહોંચ્યા નથી. ચાલો ચેક કરીએ. તો આપણે આખાને ચેક કરી લીધો છે અને આખા સાથે ઘટના એવી ઘટી છે કે અહીંયા બાજુમાં છે એક ચોકડી પડે છે આપણે અહીંયા ગામમાં રાપરમાં જ, અને ત્યાં એનું એક્સિડન્ટ થયું છે, ટ્રક સાથે એક્સિડન્ટ થયું છે. આંખો મોટો છે પણ પાછળના જે કરોડરજ્જુ આપણે કહીએ ને એ આખો ભંગાઈ ગયો છે, પાછળ કડમાંથી જ ભંગાઈ ગયો, એટલે હવે ઊભો નહીં થાય કે કાંઈ નહીં, પણ એને પીડા ન થાય એને ઇન્જેક્શન આપી દીધા. ઓમ તમે ચેક કરો ને તો એકદમ ઓકે રિપોર્ટ, કાંઈ એમાં કાંઈ આમ ખબર ના પડે કે આને કાંઈ તકલીફ છે, પણ હવે કડ આખી પૂરી થઈ ગઈ છે એટલે બીજું તો કાંઈ આપણે હવે ન કરી શકીએ, એટલા માટે જ હવે એને રાહત થાય એવી ટ્રીટમેન્ટ અત્યારે આપી દીધી છે અને ત્યાં કને અંદર એને ખાવા પીવાની વ્યવસ્થા કરી છે. પણ અત્યારે શું ખાશે નહીં, ખાવાનું થોડી વારમાં દવાની અસર થશે પછી કરશે. બાકી જો આપણી ગૌશાળાની ગાયો બધી આવી ગઈ છે ચરીને, તો હવે અહીંયા આ વાડાની અંદર જો નીણનું બધું કામ થઈ ગયું હશે એમાં જશે. અહીંયા જો આવવા માંડી જોઈ, અહીંયા હે એને જો ચરો ને બધું તૈયાર છે, તો હવે ચરો ખાશે અને હવે આપણે જઈએ આપણી ગૌશાળાએ. તો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું ને એટલા માટે આપણે સીધા ગયા હતા ઘરે. ડેઇલી રૂટીનમાં થોડોક ફરક હતો, આપણે રોજ આમ ગૌશાળાએ આવીએ પણ આજે સીધા ઘરે ગયા હતા, ઘરે જમી પછી ગયા હતા તીર્થભાઈને ઘરે, તેને લઈ અને આવી ગયા હતા અહીંયા ગૌશાળાએ. તો ગૌશાળાએ આવ્યા ને તો જો અહીંયા મેઘલ રહીને બારે ઊભી, એનું શું કારણ?
આળમાંથી ભાગી આવી.
હા, આજે પૂનમને પૂનમને મેઘલ બંને સવારે મૂકી હતી ને તો પૂનમ તો ગાય ગા આવતી રહી હતી અને અત્યારે બપોર થયું ત્યાં મેઘલ એ આવતી રહી. ચાબી નહીં હે તીર્થ,
હે,
ચાબી કિધર ગઈ?
અંદર પડી ગઈ હે.
અંદર પડી ગઈ. તો હાલો ચાવી મળતી નહીં તો પેલા ચાવી ગોતી લે, કારણ કે પડી ગઈ છે ક્યાંક. જો અહીંયા બાકી હોય અત્યારે મળતી નહીં. તો વાડાની ચાવી મળી ગઈ આપણે, ચાવી અંદર પડી ગઈ હતી, અહીંયા આપણે ઉપર રાખીને ત્યાંથી અંદર પડી ગઈ હતી. અને આપણે અંદર આવ્યા ને ત્યાં જો આ મોટભાઈ પધારી ગયા. વરસાદ ચાલુ થઈ ગયો. મેઘલને અંદર લઈ લીધી, અમે પાછળ પૂરી નાખી. ઉ દરવાજો તીર્થ ખોલ.
પહેલાં આને અંદર લઈ લે ને પછી પોપટને પાણી પાય. અને પોપટ વિશે બે ત્રણ વાતો આપણે કરવાની છે, હમણાં આગળ કરું. પહેલાં નીણ નાખી દઈએ, પાણીને બધું ચેક કરીએ કેમ ભરેલું છે કે ભરવું પડશે કે એ બધું જોઈ લઈએ. તો મિત્રો આપણે આગળથી છે અહીંયા પાછળ આવ્યા અને થોડી વાર છે ને જે છાંટા આવતા હતા ને રહી ગયા, ત્યાં સુધીમાં આપણે કટી નાખી દીધી. અને આપણે કટી નાખીને ત્યાં જ ફરી આવી ગયો વરસાદ. જો અત્યારે છાંટા છાંટા આવે છે પણ બધાને પલાળી નાખ્યા. અને આપણે બધી ગાયો ને ઘોડીને કે વરસાદ આવે તો આવે, બાકી અમારે ખાવું છે તો ખાવું જ છે. તો બધા જો મંડાઈ ગયા છે, ફર્સ્ટ ક્લાસ રીતે બધા ખાય છે મસ્ત રીતે. અને આમ કટી મારા ખ્યાલથી પલળશે ક્યાં તો ખાઈ જશે, એટલે એ કાંઈ ચિંતા નથી. બે ભારી નાખી દીધી, કારણ કે સવારના આપણે છે એ મવડી જે વાઢી આવ્યા હતા ને કાલે પરમ દિવસ, હા પરમ દિવસ એ સવારના નાખી હતી, એટલા માટે અત્યારે સૂકું નાખવાનું હતું. તો ઝાર તો કાલ સાંજે નાખી હતી, એટલા માટે અત્યારે આપણે કટ્ટી નાખવાનું નક્કી કર્યું. તો બધાને કટ્ટી નાખી દીધી છે. અને પાણી ભરાવાનું આપણે ત્યાં નળી નાખી છે ને જે બે હજાર લીટરના ટાંકામાં, એના શું અહીંયા પાણી તો ઓટોમેટિક થોડું થોડું આવે છે એટલે ખાલી નહીં થાય, જેમ પાણી પીશે એમ અહીંયા ભરાતું જશે. તો અહીંયાનું કામ બધું ઓકે થઈ ગયું છે, પણ વરસાદ હજી આવે જ છે. એમને વરસાદ આવે એનો કોઈ વાંધો નથી, પણ હવે શું કટ્ટી ખાઈ લીધી હોત તો સારું હતું, પણ હવે આવી જાય તો એમાં કાંઈ રોકાશે નહીં આપણાથી. તો એ તો ખાઈ લેશે. અને હવે જાય આગળ પોપટને પાણી પીવડાવી લીધું છે, હવે એને નીણ નાખવાની છે અને વાછોડાને એને નીણ નાખવાની છે, તો એ નાખી દઈએ. તો આપણે પાછળના વાડામાં નીણનું કામ ઓકે કરીને આવ્યા ને ત્યાં વરસાદ તો રહી ગયો એકદમ. અને અહીંયા જોઈ શકો છો આપણે વાછોડાને કટ્ટી મૂકી દીધી અને અહીંયા પોપટને બાંધી અને એને અહીંયા કટ્ટી મૂકી દીધી છે આપણે ખાવા માટે. જો અને આજે એક મિત્રની કોમેન્ટ હતી કે પોપટ કેટલા વર્ષનો થયો છે, તો પોપટ મારા ખ્યાલથી બે વર્ષ ઉપરનો થઈ ગયો છે. આમ અઢી વર્ષ તો નહીં પણ બે વર્ષ ઉપર મહિના હશે અમુક, એટલાનો બે વર્ષ કન્ફર્મ થઈ ગયો છે. અને બે દિવસે એક બીજા મિત્ર છે એ કોમેન્ટ એવી કરે છે કે પોપટના તમે સિમેન્ટ કલેક્શન કે કર્યું છે, તો હજી પોપટ શું વોડકો છે, વાછડો છે, હજી તો નેચરલ સર્વિસ આપતો નથી, આમ ગાયું કે ફળતો નથી, ક્યારેક વળી ફળી જાય, પણ હજી કાચો ઘણો પડે. એટલા માટે ભવિષ્યમાં ક્યારેક એવું આપણે કલેક્શન કરશું તો તમને જરૂર જણાવશું, બધાને ઇન્ફોર્મ કરશું ને આપણે બધાને લાભ દેશું, બરાબર. એટલે ભવિષ્યની વાત છે એ તો હજી તો કંઈ એવું વિચાર્યું નથી, એવી કાંઈ સુવિધા અમે ઉપલબ્ધ કરશું ને તો જરૂર ને જરૂર તમને બધાને લાભ દેશું. બાકી પોપટને બધાને નીણ અત્યારે નખાઈ ગઈ છે અને હવે આપણે જવાનું છે પાંજરાપોળ, તો જાય પાંજરાપોળ. તો આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને આપણે અહીંયા પાંજરાપોળ આવી ગયા હતા અને આપણે પાંજરાપોળ પહોંચ્યા ને ત્યાં જે આપણે અહીંયા પથારીના ઢોરમાં ઢોરા ઉથલાવાવાળા માણસો છે એણે આપણે એવું કીધું કે આ વાછડાનો તાવ ઘણો બધો છે, એણે શું ઉથલાવામાં પકડ્યો હશે ને તો એને આમ ફીલ થયું એવું કે આ ઘણો ગરમ છે, એટલા માટે આપણે એને બોટલ એક આપી દીધી છે. અને બોટલ ચડાવ્યા ભેગે જો ઓગાળવા માંડ્યો, જો ઓગારે જોયું તો એ એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. અને એના સિવાય બીજું કંઈ કામ છે નહીં, બીજો કંઈ કેસ છે નહીં. તો હવે આપણે જઈશું હોસ્પિટલની અંદર અને ત્યાં કને થોડુંક આપણું ઓફિસનું કામ છે તો એ કરીએ. તો પાંજરાપોળ તો કાંઈ નવું કામ હતું નહીં, એટલા માટે આપણે આપણી ગૌશાળે આવી ગયા. અને આપણે ગૌશાળે આવ્યા ને ત્યાં જો આ એક આંખો છે ઢરી આવ્યો છે, આજ અહીંયા પ્રોબ્લેમ થઈ ગયો. આપણી ગાયો ગીર અને આ મારા દીકરા શું ફરી જાય, એને હાંકવો પડશે અત્યારે એકવારનો, તો એને હાંકી હાલે.
હવે કોઈ ગાય હીટમાં હોય ને તો મારા દીકરા ક્રોસ થઈ જાય, એટલે આપણે વળી પાછી કોથળી સાફ કરવી ને એ ઘણી બધી ઉપાધિ થાય. આપણે શું બને એટલું ધ્યાન તો રાખીએ, પણ છતાં શું છે અત્યારે આપણે કોઈ હાજર ન હોય, નહીં તો હું હર્ષદ હોય તો તો હોય નહીં, પણ અત્યારે કોઈ ન હોય ને એટલા માટે એ પ્રોબ્લેમ થાય. તો એને તો અત્યારે તો હાંકી નાખ્યો છે અને હવે ફટાફટ બધું કામ કરવા માંડીએ, કારણ કે તીર્થ અત્યારે છે ને એ ગયો છે ટ્યુશનમાં, તો આપણે જ કરવું પડશે, તો ફટાફટ કરવા માંડીએ. તો મિત્રો આપણે આપણી ગૌશાળાએ લગભગ સાડા છ એ પહોંચી આવ્યા હતા અને અત્યારે નવ વાગ્યા છે. તો એ અઢી કલાકની અંદર છે આપણે બધું કામ ઓકે કરી નાખ્યું છે. અને કામની અંદર સૌ પ્રથમ તો આપણે છે ગાયોને બધીને બાંધી હતી, પછી ખાણ ખવડાયા. અને આજે છે મવડી લઈ આવ્યા છે ચેતનભાઈ, અહીંયા જોઈ શકો છો સામે એક અહીંયા પડી છે અને થોડીક અહીંયા પડી છે. તો એ આપણી જ વાડીએથી વાઢી આવ્યા હતા, તો બધાને અત્યારે મવડીની નીણ નાખી છે અને પાછળના વાડામાં એ મવડી જ નાખી છે. અને અહીંયા જોઈ શકો છો બાફણું મુકાઈ ગયું છે સવાર માટે. અને અહીંયા તમે મારી પાછળ ચેક કરી શકો છો, આ બધી છે સવારની તૈયારી થઈ ગઈ છે. સવારે શું આપણે ઉઠીને આવીએ અને બધું મોડું થતું હોય તો આપણે ટાઈમ ન બગડે એટલા માટે જ અત્યારથી જ તૈયારી કરી નાખીએ. તો હવે બધું કામ ઓકે થઈ ગયું છે અને હે હવે બીજું કંઈ કામ છે નહીં. મહેશભાઈની ગમાણની વાત છે, પણ હવે હું તમને કાલે વાત કરીશ, કારણ કે ઘણું બધું મોડું થઈ ગયું છે. તો આજના વિડીયોને આપણે હવે અહીંયા સુધી જ રાખવાનો છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.